મહત્વના સમાચાર, શોભનાબેન માટે રસ્તો સાફ, ભૂપેન્દ્રસિંહ ઝાલા નહીં લડે ચૂંટણી. અપક્ષમાં મોટી જનસંખ્યા સાથે દેખાવ કરતા ભાજપ માટે મુશ્કેલી હતી, પરંતુ હવે તે રસ્તો ખુલ્લો થયો છે. ભાજપ તરફી જીતના વાદળો આવ્યા. ચકાસણી પૂર્ણ કરતા બધું બરાબર. એક કોંગ્રેસનું, એક ભાજપનું, એક અપક્ષનું એમ ત્રણ ચકાસણી દરમિયાન ફોર્મ રદ થયા છે. ડમી ઉમેદવારના ફોર્મ રદ. હવે ભાજપ અને કોંગ્રેસ પક્ષનાની ટક્કર રહેશે. હજુ ફોર્મ પાછા ખેંચવાની અવધિ છે ત્યારે રાહ જોવી રહી અપક્ષ તરફથી શું નિર્ણય આવે છે. પરંતુ ગુજરાતમાં અપક્ષ ઉમેદવાર ચાલતા નથી તે સાબિત છે. અહીં પણ ભાજપ કોંગ્રેસ સાથે ટક્કર રહેશે. ક્ષત્રિય સમાજ માટે શું નિર્ણય આવે તે જોવું રહ્યું, પરંતુ ભાજપનું પલ્લું ભારે થતું જાય છે. રમેશ નાયક, Gujarat Nirman.
બેસો બે મિનિટ, પતી જશે હવે. રાકેશસિંહ ઝાલા, રાકેશસિંહ ઝાલા એમણે ફોર્મ પ્રોપર રજૂ કરેલું છે. દસ દરખાસ્ત મૂકનારની સહી છે. બેંક એકાઉન્ટ ખોલાવવાની નોટિસ આપી હતી, બેંક એકાઉન્ટ ખોલાવી દીધું છે. એમણે એફિડેવિટ રિવાઇઝ રજૂ કરવાની નોટિસ આપી હતી, એમણે રિવાઇઝ એફિડેવિટ રજૂ કરી દીધી છે. ફોટા પણ રજૂ કરેલા છે. અને એમણે પક્ષ છે ભારતીય જન પરિષદ અને એનું મેન્ડેટ પણ રજૂ કરેલું છે, સમયસર રજૂ કરેલું છે. એટલે ઉમેદવારી પત્ર એમણે શપથ પણ લીધેલા, સોગંદ બધાએ લીધેલા જ છે. આપણે દરેકને કોઈને હા ના, અનરજિસ્ટર્ડ એટલે સેકન્ડ કેટેગરીમાં આવશે.
હવે આ રાષ્ટ્રીય પાર્ટી નથી ને, નેશનલ પાર્ટી નથી ને?
સેકન્ડ કેટેગરી તમારી બહુજન સમાજ પાર્ટી, બીજેપી અને કોંગ્રેસ ત્રણ છે, ફર્સ્ટ કેટેગરીમાં આવશે. અત્યારે જે આપણી પાસે ફોર્મ રજૂ થયા છે, બાકીના અનરેકગ્નાઇઝ ચાર છે, બાકીના અપક્ષો છે. પછીના ઉમેદવાર છે આપણે નરેન્દ્રસિંહ કુળસિંહ. નરેન્દ્રસિંહ કુળસિંહ પરમાર છે. એ એમનું ફોર્મ તો રજૂ થયું છે, પણ એમણે એમના ફોર્મની અંદર ડિસમિસ થયેલા છે સરકારી સેવામાંથી. એટલે સરકારી સેવામાંથી ડિસમિસ થયેલા હોય અને પાંચ વર્ષ ના થતા હોય તો આરપી એક્ટની સેક્શન નવ અને તેત્રીસ ત્રણ નીચે તેઓ ગેરલાયક ઠરે છે. ચૂંટણી પંચનું પ્રમાણપત્રનો લાયા નથી ને, એટલે એ પ્રમાણપત્ર રજૂ કરી શકેલા નથી. એટલે એમનું આપણે ઉમેદવારી પત્રને અમાન્ય કરીશું અને એલાયદો ઓર્ડર કરીશું અને અમાન્ય કરી. હા, આ એક સેપરેટ ઓર્ડર આપણે કરીએ છીએ અને એ આપણે એમને આપી દઈશું. પછીનું ઉમેદવારી પત્ર છે એ સોલંકી છગનભાઈ કેવડાભાઈ. સોલંકી છગનભાઈ કેવડાભાઈએ ડિપોઝિટ રજૂ કરી છે. એમના પોતાનું નામ અને એમના દરખાસ્ત બુકનું નામ મતદાર યાદીમાં જ છે. એમનું એફિડેવિટ રજૂ થયું છે અને એમનું ઉમેદવારી ઉમેદવારી પત્ર શપથ પણ લીધેલા છે, એટલે આપણે એમનું ઉમેદવારી પત્ર માન્ય કરવા પાત્ર છે. આપણે એમનું ઉમેદવારી પત્ર માન્ય કરીએ છીએ. પછીના આપણા ઉમેદવાર છે શાહ કીર્તિભાઈ વિપિનચંદ્ર. શાહ કીર્તિભાઈ વિપિનચંદ્રનું નામ મતદાર યાદીમાં છે, એમના દરખાસ્ત બુકના નામ મતદાર યાદીમાં છે. એમણે એફિડેવિટ રજૂ કરી છે. અગાઉ પ્રોપર એફિડેવિટ રજૂ નહોતી કરી, પ્રોપર ફોર્મેટમાં એમણે એફિડેવિટ સમયસર રજૂ કરી છે, એટલે એમણે શપથ પણ લીધેલા છે અને સાથે જે પણ સપોર્ટિવ એવિડન્સ મૂકવાના છે, ફોટો અને બેંક એકાઉન્ટની ડિટેલ પણ એમણે આપી દીધી છે. એટલે એમનું ફોર્મ હવે માન્ય કરવા પાત્ર છે. આપણે એમનું ફોર્મ માન્ય કરીએ છીએ. પછીના ઉમેદવાર છે આપણા કૌશલ્ય કુંવર વિજયસિંહ પરમાર. એ ભારતીય જનતા પાર્ટીના એ ડમી કેન્ડિડેટ છે. મુખ્ય ઉમેદવારનું ઉમેદવારી પત્ર માન્ય થાય છે અને એમણે માત્ર એક દરખાસ્ત મૂકનાર સાથે ફોર્મ રજૂ કર્યું છે. જેમ આપણે રાજેન્દ્રસિંહ કુંભાર એવી રીતે ડમી ઉમેદવારી પત્ર છે, એટલે આપણે એને બંને ફોર્મ આપણે રદ કરીશું.
પછીના આપણા ઉમેદવાર છે પરમાર ભાવનાબા નરેન્દ્રસિંહ. પરમાર ભાવનાબા નરેન્દ્રસિંહે ક્રમ નંબર પંદર અને ક્રમ નંબર છવ્વીસથી બે ફોર્મ રજૂ કર્યા છે. બંને ફોર્મમાં ઉમેદવાર અને દરખાસ્ત મૂકનારના નામો છે. બંને ફોર્મમાં અલગ અલગ દરખાસ્ત મૂકનાર નામો છે અને તમામના નામો ટેલી થાય છે. એફિડેવિટ રજૂ કરેલી છે, તેમણે સોગંદ લીધેલા છે. અપક્ષ ઉમેદવાર તરીકે તેમનું ઉમેદવારી પત્ર છે. નિયત નમૂનામાં એફિડેવિટ રજૂ કરેલું છે. બેંક એકાઉન્ટની વિગત રજૂ કરેલી છે અને તેઓનું ઉમેદવારી પત્ર માન્ય થાય છે. પછીના આપણા ઉમેદવાર છે ગઢવી કનુભાઈ ખીમજીભાઈ. ગઢવી કનુભાઈ ખીમજીભાઈ, હા, ગઢવી કનુભાઈ આવે છે?
ના સર.
નથી આવે ને? દરખાસ્ત મૂકનાર અને ગઢવી.